પ્રયત્નો કર્યા છે અને જે પીડિતાને ન્યાય અપાવવાને બદલે જે ચારેય સુવર્ણો જેને કહેવાય છે એને બચાવવાનો પ્રયત્ન કરે છે, એના વિરોધમાં અમે આજે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર 4ના કાર્યકર્તાઓ અહીં વિરોધ પ્રદર્શન કર્યો છે. અને અમારી માંગણી એવી છે કે ઝડપથી ઝડપથી કેન્દ્ર સરકાર આમાં મધ્યસ્થી કરે અને પીડિતાને ઝડપથી એમાં ન્યાય મળે અને દોષિતોને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
નવો વિડીયો. હા, ભલે ભાઈ. જય હિન્દ. આજે યુપીની અંદર હાથરસમાં જે મનીષાબેનનો જે બળાત્કાર કરીને એનું મૃત્યુ કરવામાં આવ્યું છે, તો આમ આદમી પાર્ટીની એવી ઉગ્ર માંગ છે કે આરોપીને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે. અને આ ભાજપ સરકાર વારંવાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરતી હોય ત્યારે 6 વર્ષની અંદર બળાત્કારોનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. તો ભાજપ સરકારને આમ આદમી પાર્ટી વતી એક વિનંતી અને એક આક્રોશ વ્યક્ત કરું છું કે તાત્કાલિક આ લોકોને સજા કરવામાં આવે અને મનીષાબેનને ન્યાય આપવામાં આવે. જો ટૂંક સમયમાં ન્યાય આપવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે, જેની ભાજપ સરકાર નોંધ લે.
યોગી સરકાર, યોગી સરકાર, યોગી સરકાર. નમસ્કાર, મારું નામ ધર્મેન્દ્ર વાવલિયા, વોર્ડ નંબર 4. અમારી એવી માંગણી છે આમ આદમી પાર્ટીની કે જે હાથરસમાં જે દુઃખદપૂર્ણ ઘટના બની છે અને કેન્દ્રમાં અને રાજ્યમાં ભાજપ સરકાર છે, છતાં પણ આરોપીઓને જે બચાવવાની એ લોકોની કામગીરી કરે છે, એમાં અમારો સખત વિરોધ છે. અને અમારું એવું કહેવું છે કે ઝડપથી ને ઝડપથી આ લોકોને, દોષિતોને ફાંસીની સજા ફટકારવામાં આવે અને જે વિલંબ કરવામાં આવે છે અને જે અત્યાર સુધી એ લોકોએ